કેમ છો મિત્રો, બધા મજામાં? તો ચાલો આપણે આજે જોઈશું મિક્સરની ચકરી કેવી રીતે બદલાવી શકાય. નોર્મલ રીતે બધા મિક્સરની અંદર અલગ અલગ પ્રકારની ચકરીઓ આવતી હોય છે. અમુક મિક્સરમાં આવી આટાવાળી ચકરી હોય તો અમુક મિક્સરમાં આટા વિનાની ચકરી હોય. તો આપણે આ મિક્સરમાં કઈ રીતની ચકરી છે પહેલાં ચેક કરશું અને પછી કઈ ચકરી લાગશે એ આપણે જોવાનું છે. તો આ ચકરી એક આટાવાળી છે, આ ચકરી આટા વગરની છે કે જે ડાયરેક્ટ લાગી જાય. તો આપણે સૌપ્રથમ તો મિક્સરને આપણે વ્યવસ્થિત રીતે રાખશું અને આટા કઈ રીતના આવશે, રાઈટ કે લેફ્ટ, જમણી સાઈડ કે ડાબી સાઈડ, તો એના માટે આ ખાંચો તમારે જોવાનો છે કે ખાંચો જમણી સાઈડ લોક થાય છે તો મિક્સર ફરતું હશે જમણી સાઈડ, એટલે કે ક્લોકવાઇઝ, ઘડિયાળની દિશામાં. તો ઘડિયાળની દિશામાં ફરે તો આપણે ખબર પડી ગઈ, પણ આ ચકરીને આપણે આ રીતના કાઢવાની છે નીચેથી ઉપર. આટાવાળી હશે તો આપણે એને ખોલીને કાઢવાની છે કે એન્ટી ક્લોકવાઇઝ કે ઘડિયાળની ઊંધી દિશામાં. તો આપણે હવે આ ચકરીને ખોલવાનો પ્રયત્ન કરીએ. એના માટે એક ડિસમિસ જોઈએ છે આપણે, બીજું ડિસમિસ પણ ચાલશે, બે હોય તો વધારે સારું. આ રીતના આપણે ઠોકર મારીને કાઢવાની છે. તો આપણે હવે આ મિક્સરની ચકરી ખોલવા માટેના પ્રયત્નો ચાલુ કરી દઈએ. હવે મિક્સરની ચકરી ઉપર આ રીતના આપણે થોડું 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 મારશું. આ ચકરી તો બહુ મજબૂત લાગે ભાઈ, ખુલતી જ નથી. લાગે તો એવું છે કે આ ચકરી આટાવાળી નથી, કારણ કે આટાવાળી ચકરી હોય તો અત્યારે ખુલી ગઈ હોત, પણ આપણે આ ચકરી ખુલતી નથી તો આપણે આટા છે કે નહીં એ આપણે ચેક કરવું પડશે. આટા નથી આની અંદર, તો આપણે આને કઈ રીતના ખોલવાની છે, ઉપર ઉપર ખેંચવી પડશે. આની અંદર આટા નથી, આટા વગરની આટાવાળી ચકરી નથી. તો આ ચકરી આ ટાઈપની હશે કે બુશિંગ ટાઈપ, ડાયરેક્ટ ફિટ થઈ જાય તેવી પ્રેસવાળી, કે જેને પ્રેસથી બેસાડવામાં આવે તો એને પ્રેસથીને કાઢવામાં પણ આવે છે. તો એના માટે આપણે ડિસમિસ લેવા પડશે. બંને ડિસમિસને આ સાઈડના આપણે આ રીતના બંને સાઈડથીને પ્રેસ મારશું તો આપણી ચકરી નીકળીને તૈયાર થઈ ગઈ છે. આ ચકરી આપણે કાઢી લેવાની છે.
જગ્યાએ આપણે નવી ચકરી જે 2 નંબરની લેવા છે એ તે ચકરી આપણે ફિટ કરી દેવાની છે. એ ચકરીને આપણે આ રીતના ઉપર રાખીને ફિટ કરવાની છે. ઉપરની સાઈડ આપણે એને થોડું થોડું હળવે હળવે ઠપકારવું પડશે. ઉપર આપણે કોઈ વજનદાર વસ્તુ રાખી છે તો પકડનો જ ઉપયોગ કરશું કે આસાનીથી આપણે બીજી કોઈ વસ્તુ લેવી ના પડે, આસાનીથી ફિટ થઈ જશે. ખાંચામાંથી જોઈ લઈશું ચકરી બરોબર ફિટ બેઠી છે કે નહીં. જો નહીં બેઠી હોય તો ઉપર થોડું વધારે ઠપકારવું પડશે અને જો બેસી ગઈ છે તો આપણે ઠપકારવાની જરૂર નથી. લાગે છે કે નથી બેઠી તો આપણે થોડું ઠપકારી લઈશું. આપણને લાગે કે ચકરી બરોબર ફિટ થઈ ગઈ છે એટલે આપણે એને ઓકે કરી દેવાનું છે. પછી ચકરીને ફેરવીને જોઈ લેવાનું છે. આપણી ચકરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણી ચકરી તૈયાર થઈ ગઈ. મિક્સરને આપણે ચાલુ કરીને ચેક કરી લઈશું. ચાલો, મિક્સર ચાલુ થઈ ગયું છે. હવે કશું જો મારી ચેનલ તમને સારી લાગે અને આ વિડીયો સારો લાગે તો મારા મિત્રોને શેર કરજો અને મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, કોમેન્ટ કરજો.